જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મારા કલેજા? મજામાં ને? મજામાં છે. સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ઘણા સમય પછી એક નવો વ્લોગ લઈને આવી ગયો હું. આજનો વ્લોગ આપણો બહુ કાંઈ ફરવા જવાનો ત્યાં કંઈ નથી. તમે લાવો ને થોડોક ઝીણકો, તો ઝીણકોમાં વ્લોગ કીધું ને બનાવ્યો નથી, લાવો બનાવી નાખો. મેના રાણીની ચાવી લઈ લીધી છે, જવાનું સીધું દુકાને હવે. એ પાછો તડકા ધૂમનો. ચલો કન્ટિન્યુ. આપણી મેના રાણી થઈ ગઈ ફૂલ તૈયાર. ધોવી છે હવે એક બે દીમાં, ટાઈમ નથી મળતો હું ધોવાનો. ધોઈ નાખીએ ને પછી કંઈક આમ ચક્કાચક લાગે. આમાં હે ને ગારો જેટલો થઈ ગયો, જોતા ખરા જોઈ, ફૂલ ગારો ભરાઈ ગયો એમાં. આમાં હજી જો કેટલું છે ગારો, એટલો ભરાઈ ગયો ને આમાં ખબર નથી પડતી. મારા પપ્પા જો સીટ નખાઈ જો એમ, બાકી એક નંબર ઓલી આપણું આ પાંડા. પેલા આપણો આઈફોન દેખાડ દો. હમ બરોબર, આમ દેખાતો નથી, ધોઈ નથી ને એટલે હમણાં. આમાં કીધું ને કઈ રેડિયમ બેડિયમ આપણે લગાડ્યા જ નથી. ચાલુ કરી દઈએ. કેટલા કિલોમીટર આવેલી છે આપણી ગાડી? મુકેશભાઈ નામ આવ્યું, નવ હજાર નવસો બાસઠ. કમિંગ સૂનમાં દસ હજાર થવા આવી છે. ચાલો આપણે અત્યારે નાસ્તો બસ્તો લઈ આવીએ થોડોક. તો ચલો કન્ટિન્યુ. ખાડા એટલા છે. આપણે આવી ગયા જો દુકાન અને આપણો ભાઈ મળી ગયા હે. જવાનું હોટલ અત્યારે. નાસ્તો લઈને નીકળી ગયા આપણે ઘર સાઈડ. તડકા તો હું આવો બાકી તડકો હોય બાકી નહીં. આમાં શિયાળા જેવું ક્યાંય લાગતું શિયાળો છે, તડકો જ એટલો પડે, ગરમી એવી થાય બહાર. અને મેં પી લીધી આપણે થોડા હવા, હવે નીકળી ગયા ડાયરેક્ટ ઘર સાઈડ. ચલો ફાઇનલી આવી ગયા આપણે ઘરે. ભાગના કોથળા લઈ લીધા. આજનો બ્લોગ આપણો અહીંયા જ પૂરો કરીએ. આજના બ્લોગમાં આટલું જ. ફરીવાર મળું તમને એક નેક્સ્ટ બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જે આવતી બધું કરી જ નાખજો. ફરીવાર મળું તમને એક નેક્સ્ટ બ્લોગમાં. Tata and bye bye.